રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને યુટ્યુબ ચેનલ આપણી છે ખેતી કા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણને ખબર છે કે ભાઈ બે દિવસથી તબિયત ખરાબ હતી, આપણે દવા લઈ લીધી, હવે હારા થઈ ગયા છે અને પાછા એવા ને એવા જોરદાર વીડિયો આપણે બનાવતા રહીશું. અને આપણી ચેનલ આ ખેડૂત લક્ષી છે અને ખેડૂતોને આમાં માહિતી મળે છે, એટલા માટે આભાર માનવાનું આજે મન એવું થાય છે કે આજની તારીખમાં લગભગ સત્તર ફોન આવ્યા છે ને મહેમાન, સત્તર ફોન આવ્યા હતા કે હિતેશભાઈ જીરું અમે કમ્પ્લેટ ઉપાડી લીધું છે અને અમારા ખેતરમાંથી ઘરે આવી ગયું છે અને તમારા વીડિયો જોઈ અને અમે એ પ્રમાણે દવા નાખી હતી, અમારે કાળિયો બાળિયો કાંઈ આવ્યો નથી, અથવા તો થોડીક જગ્યામાં આવ્યો હતો ને તમે જે દવા સીંધી હતી એ દવા અમે નાખી, તમે પરાણે અમને નાખવાનું કીધું હતું, એ જો અમે ન નાખ્યું હોત તો છેલ્લા છંટકાવમાં અમે જે એક ગાફલાઈ કરી નાખી હતી, ભૂલ કરી નાખી હતી કે ભાઈ હવે નથી કરવો, પંદર વીસ દિવસ રાખવાનું છે, એટલા માટે થઈને તો અમારા આજુબાજુના ખેતરમાં ઘણે બધે કાળિયો આવી ગયો હતો અને તમે જે દવા અમને સિંધી અમારા વિસ્તારમાં મળી અને એનું જે અમને પરિણામ આવ્યું એના હિસાબથી અમે જીરું પકવી અને અમારા ઘર સુધી લઈ આવ્યા છીએ. અરે ભાઈ, આદેશ આપવાનો, આભાર નહીં માનવાનો. હિતેશભાઈ પટેલીયા નીલમ એગ્રો કેમિકલ તળાજાને આદેશ આપવાનો, તમારે આભાર માનવાનો ક્યારેય ન આવે. આ દેશના ખેડૂતોને જગતના તાજ કહેવાય, કારણ કે એમણે ક્યારેય ભેદભાવ કર્યો નથી. કોઈ પણ પાક પકવો હોય ત્યારે એને કીધું છે કે આ પટેલ માટે, આ ક્ષત્રિય માટે, આ આહિર માટે, આ ચારણ માટે, કોઈ પણ માટે નહીં, કારણ કે એ પાક પકવે છે અને અઢારે વરણ માટે આપે છે, એટલા માટે આદેશ કરવાનો. આજે આ વીડિયો બનાવવાનું પર્પઝ એ છે ખેડૂત મિત્રો કે આજની તારીખમાં મારે બાવીસ ત્રેવીસ કસ્ટમરો એવા ખેડૂત મિત્રો આવ્યા હતા કે ભાઈ બોટાદના હતા, રાણપુરના હતા, વાવ થરાદના હતા, બરાબર છે, પછી અમરેલીના ખાંભા જિલ્લાના ખાંભા વિસ્તારમાંથી હતા, મહુવા તાલુકાના અમુક વિસ્તારમાંથી હતા, ઘોઘામાંથી અમારે બે ત્રણ ખેડૂત મિત્રો આવ્યા હતા. અને એનું કહેવું એવું હતું કે હિતેશભાઈ હવે ખાલી ફક્ત ને ફક્ત અમારે એંશી દિવસનું જીરું થઈ ગયું છે, પંચ્યાસી દિવસનું જીરું થઈ ગયું છે, વધીને પંદર કે વીસ દિવસ જ રહેવાનું છે જીરું, તો એમાં કોઈ હળવી તમે અમને દવા આપો તો હળવા ડોઝની માલિપા અમે તમને શું કહેવાય કે આપણું જીરું પાકી જાય. એનું કારણ છે કે આપણે અત્યાર સુધી ખર્ચો કર્યો છે, અત્યાર સુધી રાખ્યું છે આપણે. અને અત્યારે મારે તમને ખાસ ખેડૂત મિત્રો કે આ છેલ્લા છંટકાવ હાટું થઈને આપણે ગાફલાઈમાં ન રહી એના માટે આપણે આ વીડિયો બનાવવાનું એટલા માટે કારણ છે કે વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે, બરાબર છે, અને વરસાદની સાટાસૂટાની આગાહી પણ છે અને ઝાકળ પણ પડવા માંડ્યો છે અને ઝાકળ આ વાદળા ફાટશે ને એટલે ડબલ ઝાકળ પડવાનો છે ખેડૂત મિત્રો.
એટલા માટે આપણા વિડીયો બનાવવાનો છે. આજ આજ ક્યાંથી ફોન હતો દાદા? સાટા હતા મહેમાન? ભાંભોર. હા, ભાંભોર કયા જિલ્લામાં ખબર છે? બનાસકાંઠામાં. હા, બનાસકાંઠા વિસ્તાર છે. હા, બનાસકાંઠામાં ભાંભોર ગામમાંથી દાદાનો ફોન હતો. મને કે હિતેશભાઈ, ઇક્વિશન પ્રો અને ટેરાસોર્બ તમે મોકલાવો ને. કે કેમ? મને કે અમારે બસ હવે કે પંદર દિવસનું પ્રોગ્રામ બાકી છે. એક વખત નાખ્યું હતું, હાઈ ક્લાસ રિઝલ્ટ આવી ગયું, પરંતુ હવે અમારે સાંટા શરૂ છે. અમારા આજુબાજુના ગામમાં તો બે ત્રણ પછડીયા, બે ત્રણ પછડીયા એટલે કે હવે ઝાકળ જે આવતો હતો અતિશય, એની કરતા ચાર પાંચ ગણો વધારે, મતલબ કે પાણી ઠેઠ જમીનમાં બે પછડીમાં હોય એટલે એને બહુ વ્યવસ્થિત પાણ થઈ જાય, હળવું પાણ થઈ જાય. હવે એટલો એ કે અમારે વરસાદ થવા માંડ્યો છે અને પાછો ઝાકળ તો પડશે જ ઉપરથી, તો હવે આ છેલ્લા છંટકાવની માલિપા અમારે શું કરવું, બરોબર છે? એટલે મેં એને કીધું કે ભાઈ તમે એને ઇક્વિશન પ્રો પંપે વીસ થી પચીસ એમએલ અને ટેરાસોર્બ પંપે ત્રીસ એમએલ. જો તમારે ઝાકળ આજ અથવા કાલ આવ્યો હોય બે દિવસમાં, બરાબર છે, તો તમારે ઇક્વિશન પ્રો જે આપણે કહીએ છીએ એ પંપે પચીસ એમએલ લખી આપો અથવા વીસ એમએલ લખી આપો. જો પચીસ એમએલ લખી આપો તો ત્રણ થી ચાર પંપ સાટો, ત્રણ પંપ તો સાટો જ, પણ જો વીસ એમએલ લખે તમે આપો, વીસ એમએલ લખી આપો તો ચાર પંપ સાટો સાટો ને સાટો જ તે ફરજિયાત પ્રમાણે. અને મહેમાન બે મિનિટ બંધ કરી દે ભાઈ. તો ઇક્વિશન પ્રો અને ટેરાસોર્બ, આ ગોદરેજ કંપનીનું ટેરાસોર્બ છે જે સ્પેનથી આવે છે. સ્પેનથી એક પંપે ત્રીસ એમએલ ઇક્વિશન પ્રોની સાથે નાખવાનું છે. હવે આ બેનું કોમ્બિનેશન નાખશો ને એટલે તમને ફાયદો એ થશે કે ઇક્વિશન નાખવાથી તમારે કાળિયો નાન્યા રોકાય તો જાય, તે ઊભો તો રહી જ જાય, બરાબર છે, પણ આગળ ફેલાવા નહીં દે અને એની જે નુકસાની થઈ છે ને એને નવી રિકવરી માટે તમારે ટેરાસોર્બ આપવાનું છે પંપે ત્રીસ એમએલ, બરોબર છે. અને આ બીજું શું કામ કરશે? દાણાની લાઇટ વધારશે, ચમક વધારશે એને, બરાબર છે. બીજું કામ એને વજન વધારશે, દાણો ખોટો નહીં રહેવા દે, દાણો પીળો નહીં પડવા દે. આપણે એક ફૂમકી હોય તો એક ફૂમકીમાં બે ત્રણ દાણા, બે ત્રણ દાણા, બે ત્રણ દાણા પીળા પડી ગયા હોય, બરાબર છે, લાલ અમુક ટકા થવા માંડ્યા હોય તો એ થવા નહીં દે. આનું કામ એ છે. અને આ જે કાળીઓ છે એ જે બાજુ પવનની દિશા હોય એ બાજુ ધીમે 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 વધારે એનું પોતાનું ઘર કરતો જાય છે, ના એ બધી વસ્તુ લેતો જાય. અને એ તો આખે કેરામાં તમને ઉપાડી લે સીધું હો હરવું, બરાબર છે. તો એવું ન થાય અને છેલ્લા છંટકાવ હાટું થઈને આપણે છેલ્લા પકવેલો પાક આપણે આપણા ખેતરમાંથી સીધે ઘરે લઈ જવાનો છે અને એ આપણા હાથમાં ન આવે અને આપણને નુકસાન થાય, એ નુકસાની ન થાય ને એટલા માટે આ બે વસ્તુ છાંટવાની મારી તમને ભલામણ છે. શું કામ ભાઈ? કે ભાઈ માનો કે ઇક્વિશન પ્રો છે એ તમારે બારસો રૂપિયાનું બસો એમએલ આવે, સમજી લો, બરાબર? હવે દસ પંપ થાય એટલે એકસો વીસ રૂપિયાનો પંપ થયો. હવે છસો ને પચાસ રૂપિયાનું ટેરાસોર્બ આવે ત્રણસો એમએલ, દસ પંપ થાય એટલે સાડી છસો રૂપિયાનો ખર્ચો ઈચો, બારસો ને છસો અઢારસો ને અઢારસો ને પચાસ રૂપિયા થાય, બરોબર? અને વીઘે તમારે ચાર પંપ છાંટવાના છે, એટલે એક પંપ તમારે એકસો ને પંચ્યાસી રૂપિયાનો, એટલે કે બસો રૂપિયાનો ખર્ચ તમારે ગણીને હાલવાનો. કેટલો? એક પંપનો ખર્ચો બસો રૂપિયાનો ગણીને હાલવાનો. વીઘે તમે ત્રણ પંપ લેખે છાંટો એટલે બે ચાર સો ને આઠ, આઠસો રૂપિયાનો તમારો ખર્ચો થશે. કેટલો? આઠસો રૂપિયાનો વીઘે વધારાનો ખર્ચો થશે. આજે વાતાવરણની સિચ્યુએશન ઊભી થઈ છે, અત્યારે જે વાતાવરણ ખરાબ થયું છે, જે બગડી ગયું છે, જે વરસાદ વાતાવરણ થઈ ગયું છે, એવા સમયની માલિકા આ ખર્ચો કરવો પડશે, કરવો પડશે ને કરવો જ પડશે. પરંતુ શું કામ કરવો પડે આપણે કે આ વસ્તુ હવે આપણા સમય અંતરની માલિકા પાકવા માટે આવી ગયું છે. એક વીઘે ખાલી એક મણ જો જીરું બચી જાય ને, આ દવા નાખવાથી એક વીઘે એક મણ જીરું બચી જાય ને, તો આપણે છ સાત હજાર રૂપિયા કે આઠ દસ હજાર રૂપિયા ભાવની લાલચ નથી રાખતા. ચાર હજાર કે પિસ્તાલીસો રૂપિયાના ભાવની જો આપણે લાલચ રાખશું ને, તો ચાર હજાર રૂપિયા બચી જાય એક વીઘે. કેટલા વીઘે ખર્ચો કેટલો કરો છો? આઠસો રૂપિયાનો, અને આપણને એમાં ફાયદો કેટલો થાય છે? ચાર હજાર રૂપિયાનો. એમાં આઠસો રૂપિયા તમે બાદ કરી નાખો તો આપણને કેટલા મળ્યા? બત્રીસો રૂપિયા મળ્યા ને. હજાર રૂપિયા તમે કાઢી નાખો તો ત્રણ હજાર રૂપિયા વધ્યા કે ન વધ્યા? બરાબર છે. બે મણ જીરું જો આપણને વધશે, એમાં ઉત્પાદન આવશે, તો આપણે ત્રણ હજારની જગ્યાએ છ હજાર રૂપિયા વધશે. પરંતુ આ કઈ પૈસાની ગણતરી અત્યારે કરવાનો સમય નથી. અત્યારે સમય એ વસ્તુનો છે કે અત્યારે સુધી તમે બિયારણમાં ખર્ચો કર્યો છે, તમે ખડની દવા છાંટી છે અથવા મજૂર બે હાર્યા છે, તમે દવા છટાવી છે, દવા પાઈ છે, તમે ખાતર નાખ્યું છે, એમાં તમે પાણી વાળ્યું છે, પાણી વાળ્યું ને રાતે ને દિવસે. આપણે કઈ તલબદા ઓલો શું કહેવાય ને, કોઈ આપણી વાડીએ કઈ આવીને વાળી જવા નથી મફતમાં, તો કાંઈ હાથી વાળવાનો છે કે આપણે વાળવાનું છે. હવે આ જે આપણે મહેનત કરી છે એ મહેનતના સ્વરૂપમાં નો વયું જાય હાથમાંથી, આપણે ગોળીને ગોફણ ના વહી જાય તો આપણે કહેતા જૂની દાખલા આપણે શું કહેવાય, કહેવાતું છે કે નહીં ભાઈ, ગોળી ગોફણ બધું ગયું, આ નો જાય એટલા માટે તમને કહું છું કે ખર્ચો કરવાનો છે, કરવાનો છે ને કરવાનો છે. કે હું તમને એમ નથી કહેતો કે તમે મારી પાસે લઈ જાઓ, તમ તારે તમારા વિસ્તારની માલિપા હરેક વેપારી પાસે તમ તારે તમને આ વસ્તુ મળી રહે છે અને તમારે આ સમજૂતીથી કરવાનું છે જ. આપણે હું કામ પાઈ નથી કરતા? આપણે ઘરે છોકરાનો લગ્નનો પ્રસંગ રાખ્યો હોય, હે તમને કોઈ જમણવાર ગોઠવો હોય, લાડવા ગાંઠિયા, તમને કોઈ એક પ્રકારની મીઠાઈ ગોઠવી હોય, દાળ ભાત રાખ્યા હોય, પાપડ રાખ્યા હોય, પરંતુ હવે તમે એમાં શાક ન રાખો, તો આખો પ્રસંગ આપણો હેઠો જાય ને. હું કહી ભાઈ કે ભાઈ છેલ્લે બાકી ઊંધિયું રાખો કે કાજુનું શાક રાખો કે જે આપણને અનુકૂળતા આવડતું હોય, બરાબર છે, પણ રાખવું જરૂરી છે. હવે શાકની હારે તમારે એને રોટલી દેવી પડે, તો આ બે વસ્તુ, રોટલી છે, પૂરી છે, થેપલા છે મારા બાપ, બરાબર છે. તો આ આટલા હાટું થઈને આપણે પ્રસંગ નો બગડે, આપણે આખી હાર નથી કરતા, આપણે રાખી છે ને, કરી છે ને આપણે, બરાબર. નાનામાં નાનો પ્રસંગ હોય તો આપણે એવો જો ધ્યાન રાખતા હોય, મોટો પ્રસંગ હોય તો આપણે ધ્યાન રાખતા હોય, અજુગતું જો કાંઈક બની ગયું હોય છતાંય જો આપણે ધ્યાન રાખતા હોય આવું, તો અત્યારે આપણે આપણા પાકમાં છેલ્લા ટાઈમની માલિપા આપણા હાથમાંથી વયું ન જાય, કારણ કે આખું વરસ કઈ કર્યું જ નથી. શું છે આખું વરસ કયો આપણે કપા ફેલ થઈ ગયો, સિંગ કરી તો કઈ વેળ્યું નહીં, બરાબર છે. અને હવે આપણા હાથમાં જીરું છે, એ પછી ઘણા ખેડૂત મિત્રોને તો પાણી નથી, બરાબર છે, પાંચ મિનિટ પાણી નથી, બરોબર છે, તો શું કરશું આપણે? તો એવા સમયની માલિપા આપણા હાથમાંથી આ ન વયું જાય એટલા માટે તમે તમને કહી છે કે આટલો ખર્ચો કરો. બાકી તમ તારે ન મળે તમારા વિસ્તારની માલિપા તમ તારે મને ફોન કરજો. મારો નંબર છે ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર, ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર. જેમને રૂબરૂ તમ તારે લેવા હોય પચાસ કિલોમીટરના એરિયામાંથી તમ તારે તો આવી શકે છે. નીલમ એગ્રો કેમિકલ, જૂના બસ સ્ટેશનની પાછળ, પીએમ આંગળિયાની સામે, આઈસીઆઈસીઆઈ બેંકની બાજુમાં તમ તારે, બરોબર છે. ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર તમ તારે આ નંબર લખી લેવાનો. કાંઈ કામ હોય તમ તારે તમારે જીરુના તમ તારે વોટ્સઅપમાં ફોટા મોકલવા હોય તો એ આપણો તમ તારે આ નંબર છે. ઘણા ખેડૂત મિત્રો પાસે મારો નંબર થઈ ગયો છે અને રોજના લગભગ લગભગ બસો થી હવા બસો તો વોટ્સઅપ આવતા હોય કે હિતેશભાઈ આ રીતનું થઈ ગયું છે, અમારે છેલ્લા સ્ટેજમાં છે, શું કરવું જોઈએ? તો અમે એને દવા સીંચી છીએ ને તો પછી એમ કે શેઠ દવા મોંઘી આવતી છે તો છેલ્લો છંટકાવ છે અમારે. પણ મારા બાપ ભલે મોંઘી આવતી હોય, હવે આપણે આ પાકી ગયું છે બધું, આપણા હાથમાં લેવાનું છે, ત્યારે આ બધી વસ્તુઓ વિચારવાની ન હોય, કારણ કે પછી આપણા હાથમાંથી વયું જતી કાંઈ વાંહે વધતું નથી. ડોહીને હાંડીઓ બધું છે ન કહેતા આપણે, હે કહીને આપણી આપણી જૂની કહેવતો બહુ છે, સમજી વિચારીને બનાવેલી છે એટલા માટે. બાકી નવો વીડિયો ન બતાવતી રજા આપો. રામ રામ.